તો ECની વેબસાઇટ પર ચૂંટણી બોન્ડના આંકડાઓ રજૂ થયા છે અને આખરે ઇલેક્શન કમિશને ભાજપ, TMC, કોંગ્રેસના મુખ્ય 10 દાનવીરોનું વિશ્લેષણ કર્યું. ભાજપના ટોચના 10 બોન્ડમાંથી 2123 કરોડનું દાન મળ્યું. કોંગ્રેસે 10 દાતાઓએ આપ્યું છે 615 કરોડનું દાન, જ્યારે TMCને 10 લોકોએ ઇલેક્ટ્રોલ બોન્ડથી 1198 કરોડ આપ્યા છે. ભાજપને સૌથી વધુ 375 કરોડ આપ્યા છે ક્વિક સપ્લાય ચેને, જ્યારે ભારતી એરટેલે ભાજપને 197 કરોડ રૂપિયા આપ્યા છે. મદનલાલ નામની કંપની પાસેથી 176 કરોડ ભાજપને મળ્યા. પછી કેન્વેનર ફૂડ પાર્ક તરફથી ભાજપને 145 કરોડનું દાન મળ્યું છે, જ્યારે DLF commercial ડેવલપર્સે ભાજપને 130 કરોડ રૂપિયા આપ્યા છે. તો બિરલા કાર્બન કંપનીએ 105 કરોડ ભાજપને આપ્યા, જ્યારે વેદાંતા કંપનીએ ભાજપ કોંગ્રેસ બંનેને દાન આપ્યું છે. વેદાંતાએ 355 કરોડ રૂપિયાની રકમ દાનમાં આપી છે અને TMCને સૌથી વધુ દાન મળ્યું છે ફ્યુચર ગેમિંગ કંપની તરફથી. આ કંપનીએ TMCને 692 કરોડ રૂપિયા દાનમાં આપ્યા છે, જ્યારે હલ્દિયા એનર્જી તરફથી 362 કરોડનું દાન મળ્યું છે. TMCને ધારીવાલ ઇન્ફ્રાએ 90 કરોડ ચૂંટણી બોન્ડમાં આપ્યા છે.